મિત્રો, શિક્ષણ વિભાગ દ્વારા સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવ્યા છે. તમામ પ્રાથમિક શાળાઓનો શિક્ષણ વિભાગે કર્યો છે મોટો આદેશ. રાજ્યની પ્રાથમિક શાળાઓનો 16 સપ્ટેમ્બરે સવારનો સમય કરાયો છે. ગાંધીનગરથી આવ્યા છે મોટા સમાચાર. તમામ પ્રાથમિક શાળાઓનો સમય સવારે 8 વાગ્યાથી લઈને 11 વાગ્યા સુધીનો કરાયો છે, કારણ કે નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે અને રક્તદાનનું મોટું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ સામે આવ્યો છે. બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ગામો પાણીમાં ડૂબવાની ઘટનાઓ સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લોકરક્ષક ભરતી એલઆરડી માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કોલ લેટર જાહેર કરવામાં આવ્યા છે. જે ઉમેદવારો પ્રથમ તબક્કો સફળતાપૂર્વક પાસ કર્યો છે, તેઓ હવે દસ્તાવેજ ચકાસણી તબક્કામાં આગળ વધી શકે છે. લાયક ઉમેદવારોની યાદી 27 ઓગસ્ટ 2025ના રોજ સત્તાવાર ભરતી બોર્ડની વેબસાઇટ ઉપર પ્રકાશિત કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૃહમંત્રી અમિત શાહે ગુજરાતના સાણંદમાં 66 કરોડ રૂપિયાના વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇઝરાયલના નાણામંત્રી બેઝાલેલ સ્ટ્રોમીએ ગુજરાતના મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી છે. રોકાણો અને ભારત અને ઇઝરાયલ સહયોગ અંગે કરી છે ચર્ચા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હી પોલીસે પાંચ આતંકવાદીઓની કરી છે ધરપકડ. આઈઈડી બનાવવામાં વપરાતી સામગ્રી જપ્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૈયદ રાજપરા અને નવા બંદર નજીક ફિશરીઝ કચેરીની સ્થાપના કરવા ઉનાના માછીમારોની માગ સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત શિક્ષણ બોર્ડનો નવો નિર્ણય, હવે ફી ચૂકવણી માટે ઓનલાઈન સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીને જૂનાગઢના સોરઠિયા પરિવારનું ચા પીવાનું નિમંત્રણ સામે આવ્યું છે. પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધી પણ લઈ ચૂક્યા છે આ જગ્યાની મુલાકાત. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બારડોલીથી સોમનાથ સુધી સરદાર સન્માન યાત્રાનો પ્રારંભ, 12 દિવસમાં 1800 કિલોમીટર અંતર કાપવાનું આયોજન છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતના બામણિયા ગામે મળી છે મૃત દીપડી. પોસ્ટમોર્ટમ કરીને વન વિભાગે તપાસ પણ શરૂ કરી દીધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોમનાથના પ્રભાસ પાટણમાં રખડતા કૂતરાઓનો આતંક જોવા મળ્યો છે. નગરપાલિકા કાર્યવાહી કેમ નથી કરતી? પ્રજામાં થયો છે મોટો આક્રોશ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિધાનસભા ચોમાસુ સત્રનો અંતિમ દિવસ શાસક પક્ષ અને વિપક્ષ વચ્ચે ઉગ્ર ચર્ચાઓ જામી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજી મંદિરમાં રીલ્સ બનાવવાનો વિવાદ મોટો થતાં ભાજપ નેતાના દીકરાએ લીપાપોતીનો પ્રયાસ કર્યો છે. અક્ષય માળીએ સોશિયલ મીડિયામાં ખુલાસો કર્યો છે કે દાંતા તાલુકા એનએસયુઆઈએ મંદિરમાં રીલ બનાવનારની સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવરાત્રિમાં એસઓપી જાહેર કરવામાં આવી છે. નવરાત્રિની શરૂઆત નજીક છે. રાજ્ય સરકાર દ્વારા આ ભવ્ય ઉત્સવને સુરક્ષિત અને વ્યવસ્થિત બનાવવાના હેતુથી આયોજકો માટે ખાસ માર્ગદર્શન અને નિયમો જાહેર કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પશુપતિનાથથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતીઓનું 30 લોકોનું ગ્રુપ નેપાળમાં ફસાયું છે. સરકારની ઝડપથી સહાય કરે તેવી માંગણી પણ સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હવે 9ના બદલે 12 કલાક કામ કરવું પડશે. સરકારે વટહુકમ બહાર પાડ્યો છે. ઘર માટે કમાઓ ભલે, પણ ઘરે નહીં જઈ શકો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.